લાવવાનું છે, એના માટે આપણે બધા ભેગા થયા હતા. એટલે હાલ આપણે કોઈ બેઠક વ્યવસ્થાની અંદર ને જે કોઈ વકીલ બોલે કે ભાઈ આરે આરે આપણે પાલન કર્યું છે, એનું આપણે બધે બધા લાસ્ટમાં એની ચર્ચા કરશે. હજી કોઈ નિયમમાં ફેરફાર કરવો હોય તો આપણે પાછળ કરશે. આ કાચું છે. હજી આપણે ઘણી વાર હજી એક બે બેઠકો બીજી થાય, એના પછી આપણી પુસ્તિકા તૈયાર થાય, બરાબર? એટલે હાલ તરત બીજા બધા બેસી જાઓ મહેરબાની કરી. હા, વિડીયો શૂટિંગ કે ખાલી એક જણ કે એવું જ કરો, કો તો બેઠા બેઠા કરો.
વચમાં કોઈ ના બોલતા હોય.
વચમાં કોઈ બોલતા નહીં. હાલ પોણી બંધ રાખો થોડું. એ ભાઈ, આવી જાજો બે જણ.
આવી જાઓ ઘડીક, ભાઈ, બેસી જાઓ જરા.
ભાઈ, હાલ કોઈ વચ્ચે સૂચન ના કરતા હો.
એને કોઈ ખબર હોતી નહીં. એટલે આ વિડીયોના માધ્યમથી દરેક ગોમ સુધી, દરેક વ્યક્તિ સુધી, દરેક ઘર સુધી આપણા મેસેજ પહોંચે. એટલે આપણે થોડી વાર શિસ્તનું પાલન કરશે. ભાઈ, બીજા બધા બેસી જાજો.
બોલો સદારામ બાપાની, બોલો ઠાકોર સમાજની, બોલો કુબેશ્વર મહાદેવની. હવે આજ રોજ આપણે મોટી સંખ્યામાં આપણે આખા 42 ગોળના ઠાકોર સમાજ ભેગો થયો છે. એટલે વડીલોને ખૂબ મારા હાથ જોડીને વંદન છે કે આ બંધારણનું પાલન કરજો, વધુમાં વધુ પાલન કરવા માટે પ્રયત્ન કરાવજો, જેથી કરીને આપણે આર્થિક સ્થિતિ સમાજની સુધરે અને આ ખર્ચ બચાવી અને આપણે શિક્ષણ પાછળ દીકરા દીકરીને ભણાવી અને આપણો આખો સમાજ શિક્ષિત થાય એ બાજુ આપણે પ્રયાણ કરી શકીએ. એટલે આજે બધા ચર્ચા કરી, સમાજના બધા લોકો ભેગા થઈ, આગેવાનોએ, વડીલો જે ચર્ચા કર્યા પ્રમાણે જે મુદ્દા નક્કી થયા છે એ હું તમને જાહેર કરું છું. એમાં સૂચનો કોઈના સમાજના હોય, કોઈ પણ વડીલના સૂચન આલવા હોય તો હજુ સૂચનો આવકાર્ય છે. આ બધા સૂચનો આવી ગયા પછી આને પુસ્તિકા સ્વરૂપે આપણે બહાર પાડવાના છે અને મોટી સંખ્યામાં એક જ જગ્યાએ ભેગા થઈ અને બધાનું સૂચન એવું છે કે સદારામ બાપુનો દીવો લઈ અને આપણે પ્રતિજ્ઞા લઈએ, હજારોની સંખ્યામાં ભેગા થઈ એક જ દિવસે, કે અમે અમારા ઘરે, અમારા પરિવારમાં આ બંધારણનું અમે પાલન કરવા માટે બંધાયેલા છે, એવું સોગંદ સદારામ બાપુના સોગંદ લે. એના માટે મોટી સંખ્યામાં એક જ ગામમાં આપણે ભેગા થવાનું છે. સમાજ જે ગોમ નક્કી કરે એ ગોમમાં આપણે ભેગા થશું. અને બીજું જાહેરાત કરું, એ દિવસે આખો જે સમાજ ભેગો થાય એ સમાજનો જમણવાર સદારામ સેવા સમિતિ કરશે, એનો કોઈને ખર્ચ કરવાનો નહીં. હવે ચર્ચાના મુદ્દે જે નક્કી થયું છે એમાં લગ્નમાં જે દાગીના જે લઈ જવામાં આવે છે એમાં એક મંગળસૂત્ર ચાંદીનું, પછી 1 તોલું સોનાના દાગીના અને પગની પાયલ વધુમાં વધુ 500 ગ્રામ સુધીમાં ચોદી, અને એવું સર્વાનુમતે નક્કી થયું છે. પછી ઓઢમણા પ્રથા જે હતી એ ઓઢમણા પ્રથા નાબૂદ કરવાની વાત છે. એની જગ્યાએ રોકડમાં તમારે જે કંઈ કરવું હોય એ કરી શકાય એવું ચર્ચા નક્કી થઈ છે. પછી લગ્નમાં જે આપણે દીકરીના પિતાએ એની શક્તિ પ્રમાણે 11,000 થી 21,000 સુધીમાં જે રસોડા સેટ છે એટલો જ આપવાનો, વધુ પડતા વાસણ જે આપતા હતા એ હવે આલવાના નથી એવું નક્કી થયું છે. પછી કન્યા પક્ષમાં જે આપણે ઓઢમણા જે મૂકે છે ચોરીમાં, એ માત્ર પોચ જ ઓઢમણા બોધી અને મૂકી દેવો, એથી વધારે કોઈ ઓઢમણા કરવો નહીં. પછી ડીજે નો પ્રથા એ બંધ કરવાની વાત છે, પણ એમાં થોડું સૂચન બાકી છે, એનો આપણે છેલ્લે નિર્ણય કરશું. પછી જે એન્ટ્રી પ્રથા હતી કે દીકરીને ઘરે કે દીકરાના ઘરે લગ્ન હોય ને હોજે એન્ટ્રી કરે અને સવારે હોમેલા ઘરે જઈને ગામમાં એન્ટ્રી ઉડીને મૂકી મૂકી ગાડીઓ લઈને જે એન્ટ્રી પ્રથા હતી એ બંધ કરવાનું આપણે સર્વાનુમતે નક્કી થયું છે.